સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં. તો ભાઈ, મારું નામ છે એનપી और તમે જોઈ રહ્યા છો એનપી બ્લોગ. તો આજે આપણે આવેલા ખેતરમાં. તો આ છે આ બધાના ખેતર, જોઈ શકો છો. આ વરસાદ આવે એવું લાગે છે ભાઈ. આજે આજે પાક્કું સો ટકા વરસાદ આવશે. આ બાજુથી પણ જોઈ લો, આ જો આજે વરસાદ આવશે. એટલે વરસાદનું વાતાવરણ તો છે જ આજે. તો આ છે આપણું ખેતર, જોઈ લો. અને આ છે આપણી જામફળી. આ બાજુ પણ વરસાદ ચડેલો લાગે છે, જુઓ. તો વરસાદ આવે એવું લાગે છે. આ છે આપણા ખેતરો, તમે જોઈ શકો છો, આ આપણા ખેતરો છે. લાગે આજે વરસાદ આવશે એવું લાગે છે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ભાઈ સપોર્ટ કરજો થોડોક. તો આજના માટે આટલું, મળીએ નવા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.